અમારે આ નુકસાની દર વર્ષે ભોગવવાની જ થાય. આ 4-5 ગામની અમારે 2000 જમીનમાં પાણી ફરી જાય અને નદીમાં એનો નિકાલ નથી, નદી બંધ થઈ ગઈ એટલે પાણી બધું સીધું વાડીઓમાં જ આવતું રહીએ અને ઓલા લોકો ડેમ કમ્પ્લીટ ભરેલો રાખે એટલે પાણી આવ્યું નથી, છોડ્યું નથી. એના આગળ થોડુંક 2-4 ઇંચ વરસાદનું પાણી હંગરવાની જગ્યા તો ડેમમાં રાખવી જોઈએ ને, એ તો રાખતા નથી. હવે અમારે આ નુકસાની દર વર્ષે ભોગવવાની જ થાય. અમે તો કઈ કઈ થાયકા બધાને, રાજકારણને, કાનભાઈને હરવાર કીધું હોય છે કે અમને નદીનું કંઈક કરાવી દો, નદીનું કંઈક કરાવી દો, પણ એનો કાંઈ ઉકેલ આવતો નથી. હવે અમારી ગણતરી એવી છે કે આ મામલતદારને કલેક્ટર લેખિત આપી દઈએ તો રેતીવાળાને છૂટછાટ આપી દઈએ તો એ કંઈક બાવળીએ કાઢી નાખે, નીકળે એટલી રેતી લઈ જાય તો અમારી નદી સાફ થાય. એના સિવાય આ પ્રશ્ન હલ નથી થાય એમ. સરકાર દે એથી અમારો કાંઈ ફેર ન પડે, સરકાર દે એમાં મજૂરીના પૈસા ન થાય.
કપાસ, એરંડા, તલ, સોયાબીન ચાર વસ્તુમાં નુકસાન અમને પૂરતી છે. 2000 વીઘા જમીન, બે દિવસ નદીનું પાણી આવી રીતે હાલે છે બારોબાર. નદીમાં પાણીનો કોઈ નિકાલ નથી જાય એવો. અહીંથી એ લોકો ભર્યા ભરાય એટલે મર્યાદિત પાણી છોડ્યા જ રાખે સતત વરસાદની બીકે, બરોબર. એટલે અમારે વરોવર આ જ સમસ્યા ઊભી થાય. 20-30 વર્ષની વાત છે, આ પહેલાં વહેલી વાત નથી અને હર વખતે આ જ વાત. રાજ્ય સરકાર પાસે અપેક્ષા સહાયની છે, પણ સહાય તો એ લોકો મર્યાદિત આપે ને, 1 હેક્ટરની આપે, 2 હેક્ટરની આપે, કે 2 હેક્ટરના પૈસા દીધે અમારી ખેતી થોડી થવાની. અમારે આનો કાયમી નિકાલ છે.